ઓપરેશન સિંદૂર પછી ડ્રોનની માંગમાં વધારો થયો છે. દેશમાં હથિયાર બનાવતી કેટલીક કંપનીઓએ ખાસ પ્રકારની ડિઝાઇનના ડ્રોનનું નિર્માણ શરૂ કરી દીધું છે. સુરતની ઇનસાઇડ એફપીવી કંપનીએ પણ હાઇટેક એટેક ડ્રોન બનાવી રહી છે. કંપની હવે શત્રુ પર મોર્ટાર, મિસાઇલ અને ગ્રેનેડ વડે હુમલો કરવામાં ક્ષમતા ધરાવતા ત્રિકાલ મેક્સ ડ્રોનનું નિર્માણ કરી રહી છે. આ ડ્રોન સર્વેલન્સની સાથે શત્રુ પર આક્રમણ કરવામાં પણ સક્ષમ છે. આ ડ્રોન પંચાવન ડિગ્રી તાપમાનમાં પણ બે કલાક સુધી આકાશમાં રહી શકે છે. ચાલીસ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાવાની સ્થિતિમાં પણ કામ કરી શકે છે. કંપનીના સંચાલકોનું કહેવું છે કે તેમની કંપની ભારતના આત્મનિર્ભર મિશન અને દેશની રક્ષા માટે વિવિધ ટેકનોલોજી વિકસાવવાનું કામ કરી રહી છે. કંપની ત્રિકાળ લાઇટ અને મેક્સ નામના ડ્રોન લોન્ચ કરી ચૂકી છે. તે કોમ્બેટ અને ટેકનિકલ સર્વેલન્સ માટેના ડ્રોન છે.
રિસેન્ટલી અમે ત્રિકાલ કરીને ડ્રોન છે એ લોન્ચ કર્યો છે, જેમાં છ મોટાર સેલ્સ કે છ ગ્રેનેડ તમે ઇક્વિપ કરી શકો અને એની દસ કિલોની કેપેસિટી છે અને જે માઉન્ટેનિયસ રીજન છે, વેલીમાં છે, એ ડ્રોન્સ ઉપયોગ કરી શકાય ન્યુટ્રલાઇઝેશન કરવા માટે, બોમ્બાર્ડમેન્ટ કરવા માટે. અને તમે આ સાયમલ્ટેનિયસલી છ જગ્યાએ આને બોમ્બાર્ડ પણ કરી શકો અને એને આ ઉપયોગમાં લઈ શકો, જ્યાંથી આપણે એક સ્પેસિફિક એક સાથે સો પચાસ ડ્રોન્સ એક સાથે ફ્લાય કરી શકે અને એ જગ્યાને ડિસ્ટ્રોય કરી શકે. તો ત્રિકાલ ડ્રોનનું સિમ્પલ યુઝેજ છે અને સૌથી મોટી વાત એ છે કે એક કલાક સુધી એ ફ્લાય કરી શકે.